શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 15 Februaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે જ્યાં નામ ત્યાં હું છું જ. મને નામમાં જુઓ એમ જે હું કહું છું એનો અર્થ એ કે હું દેહમાં નહીં હોતા મારો વાસ નામમાં જ છે. કારણ આપણું મન જ્યાં હોય ત્યાં જ ખરા અર્થમાં આપણે હોઈએ છીએ. ધારો કે તમે યાત્રાએ ગયા છો, પણ મન જો ઘરનો જ વિચાર કર્યા કરતું હોય તો દેહથી ભલે તમે તીર્થક્ષેત્રમાં હો, પણ ખરા અર્થમાં તમે ઘરમાં જ છો, એ ખરું કે નહીં? તે પ્રમાણે તમને કોઈ પૂછે કે તમે હંમેશા ક્યાં હો છો, તો અમે સંસારમાં જ રહીએ છીએ એમ કહેવું પડશે. જેને જે વધારે ગમે તેમાં જ તે હોય, એ ખરું કે નહીં? તો તમારા ગુરુ ક્યાં છે એમ કોઈ પૂછે તો હું નામમાં છું એમ જ કહેવાય ના. એટલે જ્યાં નામ ચાલુ છે ત્યાં હું છું જ. જે નામ સ્મરણ કરે છે તેનું આગળ પાછળનું સંભાળનારો હું છું જ.
શાસ્ત્રી પંડિતો કહે છે કે અમારે માટે તો જ્ઞાન માર્ગ જ છે, પણ તેમના લક્ષમાં એ નથી આવતું કે તે અત્યંત કઠિન છે. તેમાં અભિમાનનો નાશ થવાને બદલે તે વધવાનો જ વધારે સંભવ રહે છે. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા એ સિદ્ધાંત તેમની બુદ્ધિમાં ઉતરે છે, પણ અનુભવમાં કંઈ આવતો નથી. તેઓ કહે છે ખરા કે જગત મિથ્યા છે, પણ માને છે ફક્ત પોતાના દેહને જ સત્ય. ખાલી વિચારવાથી દેહના મિથ્યાત્વનો અનુભવ અત્યંત કઠિન છે. કર્મઠ લોક કહે છે કે અમે તો કર્મ માર્ગે જ જવાના, નામ પર અમને વિશ્વાસ નથી. વેદાજ્ઞા પ્રમાણેના બંધનો અને નિયમોનું પાલન કરવું એ અમારો માર્ગ. એમ કહીને એ બંધનો અને નિયમોનું એટલા તો ચુસ્તપણે તે પાલન કરે છે કે તે બંધનોને જ સર્વસ્વ માની બેસે છે. તેમના ધ્યાનમાં એ નથી આવતું કે સાધ્ય તો ઈશ્વર પ્રાપ્તિ છે અને બંધનો અને નિયમો તો તે માટેના સાધન માત્ર છે. એ સાધ્યને સાધવા પૂરતા જ બંધનો પાળવા જોઈએ. ફૂલછોડનો બગીચો હોય તો તેના રક્ષણ કરવા પૂરતી જ વાડની જરૂરિયાત રહે છે, પણ એ લોકો તો વાડને જ સર્વસ્વ માની લે છે અને તેને ખાતર પાણી સિંચીને વધારે છે. અંદરના બગીચા પર લક્ષ આપતા નથી. વૈદિક કર્મોથી ચિત્તશુદ્ધિ થાય છે એ મને માન્ય છે, પણ જે ભગવાનની પ્રાપ્તિ કરવા માટે એ ચિત્તશુદ્ધિ કરવાની છે એ ભગવાન જો વૈદિક કર્મોના કેન્દ્રમાં નહીં હોય તો એ કર્મમાર્ગ અંતમાં કર્મઠપણામાં પરિણમે છે. નામમાં વિશ્વાસ નથી એમ તેઓ કહે છે, પણ સંધ્યાની કે કોઈ પણ વૈદિક કર્મની શરૂઆતમાં કેશવાય નમઃ એમ જે બોલે છે તે નામ નથી કે? વેદ એ ભગવાનની સ્તુતિ છે, તે કરતાં આપણું લક્ષ્ય શબ્દોમાં નહીં પણ તેના અર્થમાં હોવું જોઈએ અને અર્થ ન સમજાય તો તે ભગવાનમાં હોવું જોઈએ. રામ નામ એ ઓમકારનું જ સ્વરૂપ છે. તે સર્વ કર્મોનો અને સાધનોનો પ્રાણ છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.